બેનપણી, આપણા ઓલા બેન આવી જાય છે ને તો આપણને હેને મારશે. આપણે કહો કે હાલ્યા જાય. હાલ.
આ હે આવી ગયા, દરવાજો ખુલ્લો હે, હાલ ખાવ ખાવ.
હાલ કહો કહો. આજ તો આપણા ઓલા કાજલ બેન આવી ગયા છે. આજે આપણો વારો ન કાઢે સારું, નકર બેન પણ મને તો બીક લાગે છે કાજલ બેન આપણે વારો કાઢશે તો.
હાલ જી થાશે ઈ થાશે. હજી આ કોઈ સોડિયું ભણવા કા નહીં આવ્યું હોય? આટલું બધું મોડું કા કર્યું? આ હજી ભણવા નથી આવ્યું સોડિયું, કોઈ ભણવા જ નથી આવ્યું. આ 10 વાગ્યા, હજી કોઈ નથી આવ્યું ભણવા આવ્યા. હવે આ માઘેર્યું કોક સોડિયું જેવું કોક હાયલું આવે હે, કોક દેખાય જ છે, કોણ હશે?
આ બેનપણી, આજ તો બેન આવી જશે, મને બહુ બીક લાગે, આપણને મારે નહીં થારું, મારે લેસન નથી થયું.
હાલ હાલ, માર થઈ ગયું. આ સોડિયું આવ્યું.
May come in, teacher? May come in?
Come in.
Good morning, teacher.
Good morning. હેઠી બે જાઓ. અને આટલું મોડું કા કર્યું? હાલો અંગૂઠા પકડો, બે ઊભી થઈને અંગૂઠા પકડો. અને લેસન કોણ કોણ નથી લાવ્યું?
બેન, હું તો નથી લાવી.
તો તું આમ હાથ અધર કરીને ઊભી રહી જા. તું લાવી હો લેસન? તો હેઠી બે જા, લાય લેસન દેખાય. લેસન તો હરખું રે. અને હાલ આ બધું લેસન દેખાડવાનું હોય, વચ્ચેથી લેસન દેખાડે. લેસન તો હરખું કરે છો, અક્ષર થોડા ખારા કાઢવાના. તો હું લખી દઉં છું. જો અહીંયા લખ્યું છે અક્ષર સારા કરો, એટલે તારે અક્ષર સારા કરવાના. હું મારી સહી કરી દઉં છું. હાલ હવે તું એકી બે જા. અય તું આય આય.
શું બેન, બોલો.
પાંચ ઉઠ બેઠ કર. હવે પાંચ થઈ ગઈ, હવે હેઠી બે જા ને આ ઓલી ઘોડે લેસન લાવજે.
એ ઓ બેન.
બેનપણી કા લેસન લાવ્યો તો ફોન જો જો નો કરાય બેનપણી.
બેનપણી, હારા વિડીયો આવે ને એટલે હું જોઉં છું.
એ હારા વિડીયો દાયા રાખે તો લેસન કરી નખાય.
હવે બેન વીઠા છે એટલે હું લેસન કરી નાખી. ઘડી બગડી ફોન તો જોવો ને.
બેન, મને મારા બાપા નથી દેતા.
મને હું ફોન તો મારો એટલે મને ફોન જોવા દે.
મને તો હને સાંજે જોવા દે લેસન કરવા. એ હવે બે વાતું કરો માં, અને હવે જો ટાઈમ થઈ ગયો છે તો તમે બે ઘીરે જાઓ અને ધ્યાન રાખીને જાજો. ગુંડા હોય, કોઈ ભૂત ભૂત હોય એમ નાલજો. જાવ હવે તમે અને લેસન લાવજો.
એ ઓ બેન, અમે ધ્યાન રાખશું અને હરખી રીતે હાલશું. હવે આમ જાય છે.
એ આ જાવ.
હાલ.
લાય હવે ઓલા પેલા ધોરણ વાળા રજા દી આવું ને હજી રમતા દેશે ને ખબર નહીં હોય કે ક્યારે છૂટી છે. હજી જો આ રમે જ છે. લાય ના બાર. એ હાલો, પેલા ધોરણ વાળા છોકરાઓ બધા ઘીરે જાવ. હાલો, છૂટી ગયા હો. એ શું કામ છે? એ હવે ઘીરે જાવ. એ હો, છૂટી ગયા છો. બેન, આજનું લેસન શું હે? ઈ એક થી હો એકડા લખતા આવજો. એ હો, હવે જાઓ ઘીરે. એ હવે આ નાના છોકરાને હારે નો લાવતા, ઈ નામ નો સડે. અને હવે ઈ બધા ઘીરે વહી જાય, હવે હું ઘીરે વહી જાઉં. લાય.
એક મસાલો રહ્યો છે અત્યારે, એને મારે પકડવાનો છે. ઊભું રાખીને હું સકલ પડાવી લઉં અને નિશાળે બે છોડી ભણવા દે છે તો એને લઈને ખાઈ જાઉં. જો હાલો હવે.
હાલો લે, આ ભૂત જેવું શું વચમાં પડે છે? લગભગ ભૂત લાગે. લાય થોડોક હાલો તો શું કરે, એટલે બા ખાઈ જાય. યો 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 યો, ભાગો દે પણ આ મોટરસાયકલ તો કાંઈ નહીં, મોટરસાયકલ તો બીજું લે કે ભાને ભાગવા દે ને, ભૂત મને ખાઈ જશે.
ઈ તો જો પાડો પાડો આવી ગયો. હા હા.
બેન પણ ઈ બેન કેવા હે, આપણને નકરા માર માર જ કરે છે.
બેનપણી, હજી પેપર એ બાકી હે, ઘાવ ઘા લેસન કરવા મંજે.
બેન, માર ફોન વિના ન.
ફોનમાં જોઈ જોઈને પેપર નો લખી નખાય?
હા બેન, પણ ઈ તારું વાંચું.
હું જઈને તરત ફોનમાં જોઈ જોઈને પેપર લખી નાખી.
હું લેખાય પણ બેને કેવા ઉડબેટ કરે.
ટાંગા દુખે.
હા.
હાલ આપણે મોડું થાય.
બેનપણી, આમ તો જો આપણા નીચેનો બગીચો કેવડો હે. હાલ હાલ, હવે આપણે.
પેન્ટિંગ કેવી બનાવી જોત ખરી બેન પણ.
મસ્ત બનાવી બેનપણી. હે, હું કીધું એટલે આપણે બેને હું કીધું એ કે આપણે ઘાવ ઘા ઘરે ભગવાન હોય, ભૂત આવી જાય છે, ગુંડા આવી જાય છે, આપણે હાલ આપણે ઘરે હાલે જાય, આપણા મા બાપ આપણી ચિંતા કરતા હશે.
હા, હાલ હાલ ગાવ ગાવ.
બેનપણી હાલ લે, આ ભૂત આવી. હાલ આપણે. હા, ઓલું ભૂત વહી ગયું, મારી બેનપણીને ઉપાડી ગયું. હાલ હું બેનને કી આવું. આ ઓલું મારે બેનપણીને ઉપાડી ગયું હોત તો મારે હવે બેનને કહેવા જવું જોઈશે. હાશ, હું તો બચી ગયો, મારે જવું જોઈશે.
એ ઓલે બે વિદ્યાર્થી ગયો હતા અને આ એક વિદ્યાર્થી કેમ દોડ્યું આવે હે?
એ બેન, એ બેન, ઓલી મારી બેનપણીને ઓલું ભૂત ઉપાડી ગયું.
ક્યાં?
આ અહીંયા અમે રસ્તામાં હાલ્યું જતું ત્યાં.
મેં તમને કીધું તું તો કે ધ્યાન રાખીને હાલજો.
બેન, અમે અહીંયા હાલ્યા જતા હતા ને તે અમને ખબર નતું, તે ભૂત વાંહેથી ઉપાડી ગયું.
હે, તે હાલો હવે આપણે આમ જોવા જાય હોય તો ને પછી પોલીસને ફોન કરવો પડશે.
હાલો ગાવ ગાતો.
ઓલો છોકરો આમથી દોડ્યો આવે, શું હશે? એ છોકરા, શું થયું?
એ બેન, તમે શાર મને ભૂત વાંચ્યું.
ક્યાં?
આ મોટરસાયકલ લઈને જતો તો મારું મોટરસાયકલ લઈને વહી ગયું.
તે ધ્યાન રાખીને જવાય.
હા બેનપણી, હું અહીંયા નીકળ્યું તું એક ભૂત.
ત્યાં મોટરસાયકલ હતું ને?
હા, ઈ હતું.
અરે, અને કારું માથું હતું.
હા,
માજુ મારું ને ઓલું થડ રહ્યું ને અહીંયા રે રે ને મોટરસાયકલ લઈ ગયું.
અહીંયા નીકળ્યું તું અને અમારી મારી બેનપણીને ઉપાડી ગયું.
હે,
મને તો એક બે ઠીકાઈ બહાર હતા, પછી હું ભાગી ગયો. હવે આપણે શું કરશું?
હાલો આમ આગળ જાય, પોલીસને ફોન.